સુરત જિલ્લામાં છેડતી, દુષ્કર્મ જેવી ઘટનાઓ હવે સામાન્ય બની રહી છે. છાસવારે આ પ્રકારની ઘટનાઓ પોલીસ ચોપડે નોંધાઈ રહી છે, જેને લઈને લોકો ચિંતામાં મુકાઈ ગયા છે. મળતી ફરિયાદોને પોલીસ પણ ગંભીરતાથી લઈને રાત દિવસ એક કરીને ગણતરીના જ સમયગાળામાં હવસખોરોના કોલર સુધી પહોંચી જાય છે અને કડક કાર્યવાહી પણ કરે છે. છતાં પણ આ પ્રકારના કૃત્યોમાં સતત વધારો થઈ રહ્યો છે, જે એક ચિંતાજનક બાબત છે. ત્યારે વધુ એક દુષ્કર્મની ઘટના સામે આવી હતી. સુરતના કોસંબા પોલીસની હદમાં આવેલ કીમ ચાર રસ્તા નજીક એક સોસાયટીમાં આમને સામને રહેતા 25 વર્ષીય પૌલુન વસાવા નામના યુવકે લગ્નની લાલચ આપી એક સગીરાને પ્રેમ જાળમાં ફસાવી હતી અને બાદમાં એકલતાનો લાભ લઈને અવારનવાર દુષ્કર્મ આચરતો હતો. વારંવાર સગીરા સાથે દુષ્કર્મ થતા સગીરા ગર્ભવતી થઈ હતી. સગીરાને અચાનક પેટમાં દુખાવો ઉપડતા તેઓને તાત્કાલિક સુરતની એક હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં સોનોગ્રાફી કરાતા સગીરાને 5 મહિનાનો ગર્ભ હોવાનું સામે આવતા હાજર સગીરાના પરિવારના પગ તળેથી જમીન સરકી ગઈ હતી. આ બાબતે સગીરાને પૂછતા તેણે બાજુમાં રહેતા 25 વર્ષીય પૌલુન વસાવાનું નામ જણાવ્યું હતું, જેને લઈને સગીરાનો પરિવાર પૌલુન વસાવાના ઘરે પહોંચી આ બાબતને જાણ કરતા પૌલુન વસાવા લાજવાને બદલે ગાજ્યો અને તેને સગીરાના પરિવાર પર ઉશ્કેરાઈ જઈને જાનથી મારી નાખવાની ધમકીઓ આપી ભાગી ગયો હતો. હેબતાઈ ગયેલ સગીરાનો પરિવાર કોસંબા પોલીસ મથક ખાતે દોડી ગયો અને કોસંબા પોલીસ મથકના પીઆઈ એમ કે સ્વામી અને પીએસઆઈ કોટવાળને ફરિયાદ કરતા ઘટનાને ગંભીરતાથી લઈને તરત જ પોલીસે 25 વર્ષીય પૌલુન વસાવા વિરુદ્ધ ગુનો દાખલ કર્યો અને તેને ઝડપવાના ચક્રો ગતિમાન કર્યા. જે દરમિયાન હાલ પોલીસે ગણતરીના જ કલાકોમાં હવસખોર ઈસમને ઝડપી લીધો છે અને જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે. ઝડપાયેલ ઈસમ એક ખાનગી કંપનીમાં કામ કરતો હતો અને છેલ્લા 2 વર્ષથી સગીરા સાથે પરિચયમાં આવ્યો હોવાનું પણ જાણવા મળ્યું છે.
કોસંબા પોલીસ સ્ટેશનમાં તારીખ 28 સપ્ટેમ્બરના રોજ એક ફરિયાદી બેને પોતાની સગીર વયની દીકરી સાથે દુષ્કૃત્ય થયેલ છે તે મુજબની ફરિયાદ આપતા પોક્સો એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ. ગુનાના કામે આરોપી પૌલેશ નિરંજનભાઈ વસાવાનાઓને અટક કરવામાં આવેલ છે. ગુનાના કામે એફએસએલ અધિકારી સાથે બનાવની જગ્યાનું પંચનામું કરવામાં આવેલ છે. આરોપીની મેડિકલ તપાસણીની કાર્યવાહી હાલમાં ચાલુ છે.
સાહેબ, કઈ રીતે મામલો પ્રકાશમાં આવ્યો? આરોપી કઈ રીતે સગીરાના પરિચયમાં આવ્યો?
સગીરા અને આરોપી છે એ સામસામે જ પાલોદ આઉટપોસ્ટના વિસ્તારમાં રહેતા હતા અને છેલ્લા 1.5-2 વર્ષથી એકબીજાની સામસામે રહેતા હોય સંપર્કમાં આવેલા. આરોપીએ સગીરાને ફોસલાવી લલચાવી તેની સાથે લગ્ન કરશે, લગ્નનો વાયદો કરીને સગીરા સાથે દુષ્કૃત્ય કરેલ.
સગીરાનું સોનોગ્રાફી કરાવતા તે પ્રેગ્નન્ટ હોવાનું તેની માતાને જાણ થતાં આરોપીનો સંપર્ક કરવામાં આવેલ અને આરોપીએ તેની માતાને ને એમને ધમકી આપી અને પછી નાસી ગયેલ, જે બાબતે બી ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવેલ છે.
Bureau report, RN news, Kim ચાર રસ્તા.